સુરતીઓને ટ્રાન્સપોર્ટેશન માટે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસનો વધુમાં વધુ ઉપયોગ કરે તે માટે સિટીલિંક એપ મની કાર્ડથી ટિકિટ લેનારાઓને સુરત મહાનગરપાલિકા દ્વારા એક મહિના માટે ફ્રી યાત્રા કરવાનો મોકો મળ્યો છે, જેનો આજથી એટલે કે 1લી સપ્ટેમ્બરથી યાત્રાની શરૂઆત કરાશે.
સુરત મહાનગરપાલિકાની જાહેર પરિવહન સેવાનો શહેરીજનો વધુમાં વધુ લાભ લે તે માટે અને ડિજિટલ કેશલેસ ટ્રાન્ઝેક્શનને પ્રાધાન્ય આપે તે માટે આજે તારીખ 1થી 30મી સપ્ટેમ્બર સુધીના એક મહિના દરમિયાન સુરત મની કાર્ડ તથા સિટીલિંક મોબાઈલ એપ મારફતે ટિકિટ બુકિંગ કરશે તો તે મુસાફરોની ટિકિટમાં 100% રાહત અપાશે. તાજેતરમાં સુરત મહાનગરપાલિકામાં યોજાયેલા સુરત સિટીલિંક લિમિટેડની 35મી બોર્ડ મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે. બીઆરટીએસ બસનો ઉપયોગ કરે જેથી ટ્રાફિક સમસ્યાના પ્રદૂષણમાં ઘટાડો થાય. હાલમાં દૈનિક ધોરણે આશરે 11,000થી 12,000 સુરત મની કાર્ડનો વપરાશ જાહેર પરિવહન સેવામાં થાય છે. પાલિકાની જાહેર પરિવહન સેવામાં મુસાફરોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં સુરત માત્ર એક શહેર છે જ્યાં એક ટિકિટથી સિટી બસ અને બીઆરટીએસમાં મુસાફરી કરી શકાય છે. બીઆરટીએસના 13 રૂટ તેમજ સિટી બસના 45 રૂટ પર આશરે દૈનિક 2.5 લાખ લોકો મુસાફરી કરી રહ્યા છે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર પરિવહનને પ્રોત્સાહિત આપવા માટે ડિજિટલ અને કેશલેસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, ત્યારે એક મહિના સુધી એટલે કે તારીખ 1/9/2022થી 30/9/2022 સુધી આપ આપના મની કાર્ડ દ્વારા બીઆરટીએસ બસમાં પ્રવાસ કરશો તો ઝીરો બેલેન્સથી આપને એક મહિના સુધી સુરત શહેરના કોઈ પણ ખૂણામાં આપ પ્રવાસ કરી શકશો. અને સિટી લિંકના માધ્યમ દ્વારા પણ આપ જો ઓનલાઈન બુકિંગ કરાવશો તો એમાં પણ આપણને આપણું રિફંડેબલ પાછું મળે છે. અને વિશેષ આશય છે કે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેર પ્રદૂષણ મુક્ત દિશામાં આગળ વધે અને વધુમાં વધુ આપ જાહેર પરિવહનનો ઉપયોગ કરો એવા આશયથી આ સેવા આપને આપવામાં આવી છે. હું તમામ સુરતવાસીઓને નમ્ર અપીલ કરું છું કે આપ બને તેટલું આ જાહેર પરિવહનનો ઉપયોગ કરી સુરત શહેરને વિશ્વ ફલક ઉપર એક આગવું સ્થાન અપાવવામાં આપ મદદ કરશો.
સુરત મનપા દ્વારા શહેરમાં 3 તબક્કામાં કુલ 450 ઇલેક્ટ્રિક બસ દોડાવવાનું આયોજન છે. ફેઝ દીઠ 150 બસ દોડાવશે. 450 ઇલેક્ટ્રિક બસ માટે ટેન્ડર મંજૂર થઈ ગયા છે, ત્યારે હાલમાં શહેરમાં પ્રથમ તબક્કામાં મંજૂર થયેલા 150માંથી 65 ઇલેક્ટ્રિક બસ દોટી રહી છે, જેમાં વર્ષ 2023 સુધીમાં તબક્કાવાર બીજી બસો પણ આવી જશે અને 2023ના સુધીમાં 450 ઇલેક્ટ્રિક બસ દોડશે. ભવિષ્યમાં ઇલેક્ટ્રિક બસોની સંખ્યા વધારીને સિટી બસની સંખ્યા ક્રમશઃ ઘટાડવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.